તો મિત્રો, આજે પાછા આપણે આવી ગયા છે નવા વિડીયોની અંદર. કિરણ ઠાકોર
બંકો બંકો
બંકો એડા ઉપાડે ગોહણીએ ગોહણીએ. કાલ આપણે બે ત્રણ ટોલા ભરી ગયા હતા, આજે એક ટોલું ભરી જવાનું છે અને બીજા ખેતર પણ લણવાના છે. હે, માહોલ પણ ગરમ છે.
માહોલ ગરમ છે,
આ આપણું ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર છે, આશાપુરા ટાઈલર. આ રીતનું ટોલું છે, ટ્રેક્ટર છે હુરજનું જીજે ટુ. અને આ રીતનું કયું આવે એ ખબર નહીં આપણે. ક્યાં બોલતી પબ્લિક?
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
અને તમે ક્યાં કરે?
વहाँ વहाँ કમેન્ટ કરતા રહેતે.
અને તમે ક્યાં ડે?
હા હા,
હા, ક્યાં ડે?
એડા ઉપાડવા.
ચલો, હમ ભી આતે. તો મિત્રો, આપણો બીજો બંકો આવી ગયો છે.
એ અમારો બંકો
ટન ટન ડંગ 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 ડંગ.
ક્યાં બોલતે પબ્લિક?
પબ્લિક તો ગમે એ બોલતી હોય, પણ તમે ગોહણી પણ ખટકો રાખો, બરાબર?
હોવે લે, ગોળી ઘણી થઈ ગઈ, ઉપડો.
ટ્રેક્ટર બાદ લઈ લું પરત.
એ હું લઈને આવું લ્યા.
લઈ જ ને તાર
તું બુડા ત્રણ દાડે ટ્રેક્ટર નહીં લઈને આવે,
તાર જા, ગમે અહીંયા લઈ જા, હોય અહીંયા લઈ જા.
આખો જે પચાસ દઉં અંજે ઉપાડવા. આ તો ના મોના બંકો હોય.
પાછું નહીં પડે લે તારે.
પાછું નહીં પાડું ડાયરેક્ટ આગળ પાડ.
એટલે પણ ઓય ઓય લઈ જવાનું.
કમેડી લાવ કે કે
ફોન કર લાવ કે
જો મિત્રો, આપણો એક ડ્રાઈવર સડી ગયો છે, આવડતું નહીં પણ હરું પારો સડ્યો હવે, જે કરે એ ખરું.
કે કે તમે ગોળી ઉપાડો પોકો હતા.
તો મિત્રો, આપણે આ ઘઉં પાઈ પાઈને થાચા, એના પણ વિડીયો આવ્યા જ હશે તમારા ફોનમાં આપણા. હવે એને વાટીને મેલ દીધા.
ના આવ્યો તો પાછો લેજો.
ના ના, જો જોઈ લેજો. બાકી આ સો વીઘા ઘઉં હતા, આપણે વાટીને મેલ દીધા છે. આપણો બાપો હોય મોચમ વાટે છે. Kiran Thakor is funny funny. Kiran, ઉપર હું પહોંચી તમે એવું કદવા જેવું તો એમ. <laughs>
જાય છે ગોહણી ઉપાડીને. રેલગાડી રેલગાડી. આ બંકા બંકો તક્યો પણ બંકા તકવાનો મારે મેં નહીં. ભાઈ, આ બધા આપણા ઘઉં છે. તમને વાર દેખાય ત્યાં તે કિરણ ઠાકોરનું વાળ ઉલકોર આપણું કશું નહીં. આમ જો વાળ દેખાય ત્યાં સુધી આપણું વાળ ઉલકોર કશું નહીં આપણું. આમ જો ઓમ હોમલી વાળ હેડ ઓમ હોમલી વાળ. અને આમ તો ખાસું બધું આપણું છે ખેતર, બધી આપણે ખાતા જ છે પણ વેકવાનું નથી હો.
ગોહડિયું નકરી હેડિયા હોય.
ચારે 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 ચાર ટાયર ના પડતા એવડી કરે હરે લ્યો.
તું એમને એમ આવ્યો હાજી ભાઈ.
ત્યાંની સોટા ઉપાડ્યા.
બધાય શીખડા હે તો આય શીખડો, ઓલો શીખડો.
અમે એડા લણીયો. હા,
આબજ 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 વિડીયો વિડીયો હાજી વિડીયો.
બંકો બંકો.
ભાઈ ડ્યુટી કરે હે કજી. એ એ બિંડિયા, ભાઈ ડ્યુટી કરે રાતની જુદી ને દાડાની જુદી.
હા
आज कमाएगा तो परसों खाएगा, परसों खाएगा तो एक दिन तो खाएगा। क्या बोल दी પબ્લિક?
તો મિત્રો આજે અમારો નવો vlog આવવાની તૈયારી છે.
સણ્યા તો તમને દેખાતા હે,
નહીં દેખાતા
એવા સણ્યા હે ગાહડા.
ઓછા, હા માપ ના.
બે ત્રણ ત્રણ તો ભૂંડ અને ચેન પડી ગયું, અમે નેટ નેટ કાઢ્યું. તમને આપણે દેખાડી દઈએ સણ્યા કેવા છે.
આમાં ભૂંડાઈ નહીં ગયા, પણ ભૂંડ કંટાળી ગયો, કશું હાથમાં નહીં આવે.
ભાઈ એડા વેણવાનું ચાલુ કર્યું છે. આપણે ટોલું હક્કા હક ભરી રહ્યું છે. કિરણ ઠાકોર એક એક બુબરો.
બંકો બંકો.
એ બધું બધું પેલું કર, લા નાખવાનું કરે. તું જાય કોમ કર. તે બાજુ હળવે હળવે ટોલું સરખું દબાઈને વાત થાય, તમે ચોકડે ભેગું કરીને મેલીએ.
હા
એ કિરણ.
ઓય વિમલ વાળા ડાયરેક્ટ
હમ શું થયું?
કશી
વિમલ ખાવાની મસાલો ખાવાનો તો પેટી થાય, નકર પેટી બેટી થાય નહીં. દારૂ નહીં પીવાનો. ઠાકડો એ ઠાકડો દારૂ ના પીધા. શું કેવું લે
પીવાનું, એન્જોય કરવાનું,
હજુ કરજો, દારૂ ના પીધા.
आज पिएगा तो कल नहीं पिएगा, परसों बाहर पीने का हो।
बार बार पीने का नहीं, हफ्ते में एक बार पीने का।
વાનું મેલ દે, વાનું મેલ દે, આગું જ ના થાય કે દારૂ પીએ.
હા
મિત્રો ખરમ ટોલું ઠાલી કરવાની જગ્યા પણ નથી. તમે જોઈ શકો છો ટોલું હક્કા ભર્યું છે અને ઠાલી કરવાની જગ્યા નથી. તો આપણા ભરતભાઈ કહે છે કે ભેગું કરવું પડશે. આ એડા લોબા લોબા પડ્યા છે.
ના હો, હું તો ના પાડું, આપણે ભેગું કરવાનું તો ના.
ભરતભાઈ ના પાડે છે. આપણે એવું કંઈ નહીં, નહીં ભેગા કરવા. હું તો કહું લઈને ટોલું હોય આ બધું હું ઠાલવી દઉં.
કાલ દે હવે.
ઉપર હું લાપાને ફોન કરું. મિત્રો એડા એટલા છે કે ઠાલી કરવાની જગ્યા પણ નથી. હવે એડા ચકન ઠાલી કરશું. ચલો હડો તમને આગલા વિડીયો બતાવીએ ચા ઠાલી કરીએ ચા નહીં.
બેઠું બેઠું વાર, બેઠું વાર, બેઠું. તો આગળ આવે, આગળ આવે. હે એ આમ બેઠું બંધ આવે, બસ આગળ આવે. બસ બસ બસ. આ સુધીમાં છે કેટલે જાય. આ બાજુ કરે જો, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ બસ આવે એમને. આમ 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 ફિલ્મ કા ફિલ્મ કા
બસ
આ
બસ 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 નેટલા એડા આવશે રે. ઉભો રે.